ચાલો, આપણા પાઠનું, ગણિતમાં પાઠનું નામ છે મજાના આકારો. એમાં આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. એમાં આકાર, સપાટી, ધાર અને ખૂણા, એ રીતની આપણી પ્રવૃત્તિ છે. આપણને ચિત્ર પણ આપેલા છે અને તે ચિત્રના આધારે આપણે લખવાનું છે. પહેલું છે પાસો, પછી છે દીવાસળીનું ખોખું, પછી ગાજર, પછી ચોક, બરાબર? ચાલો, પછી દડો, પછી કલરનું બોક્સ, કલરનું બોક્સ છે. ચાલો, અને આઈસ્ક્રીમ છે અને બોટલ, બરાબર? ચાલો, હવે આપણે પહેલું આપણને આપી દીધું છે વસ્તુ પાસો, બરાબર ને? તો પાસો જે છે એનું આપણે બધું લખી દીધું છે કે પાસો કયા આકારનો છે, તો સમઘન. આપણે અહીંયા કાર્ડ પણ લઈ લીધા છે, લંબઘન, ગોળાકાર, સમઘન, નળાકાર અને શંકુ. એની વસ્તુઓ પણ લઈ લીધી છે કે કયા કયા આકારનું છે, બરાબર? ચિત્રમાં તો દેખાય જ છે, પણ એવી વસ્તુ પણ લઈ લીધી છે, હા ને? તો એ વસ્તુ પણ શીખવાની. પછી આ પણ વસ્તુ લીધી છે. ચાલો, હવે સમઘન, એની સપાટી 6, પછી ધાર 12 અને ખૂણા 8. જે ચોરસ વસ્તુ હોય એને એટલા થાય, બરાબર? હવે આપણી પાસે આવે છે દીવાસળીનું ખોખું. ચાલો, દીવાસળીનું ખોખું કયા આકારનું કહેવાશે? લંબઘન. કયા આકારનું? લંબઘન. ચાલો, બધા લખો લંબઘન. એ આકારનું મેં વસ્તુ મૂકી છે, બરાબર? ચાલો, એની સપાટી કેટલી છે ઘણી બતાવો તો એક જણું. હા, ચાલો, હાથમાં લઈ લે. હે, હા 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 હા, કેટલી સપાટી છે? 6. ચાલો લખો 6. ચાલો, હવે એના ધાર કેટલી છે? ચાલો ધાર ગણો, મોટેથી બોલો. હા, કેટલી થઈ? 12. ચાલો 12 લખો. હા, ચાલો, હવે ખૂણા કેટલા છે? ચાલો ખૂણા વંશિકાને આપો, વંશિકાને આપો ખૂણા. 8. કેટલા ખૂણા? 8. લખો 8 8. હવે છે ચિત્ર ગાજર. ગાજર કયા આકારનું? શંકુ. કયા આકારનું છે? શંકુ. હા ને? ચાલો, હવે શંકુ આકારનું આપણે વસ્તુ પણ મૂકી છે. આના જેવો હોય ગાજર, આના જેવો હોય ને ગાજર? હા, ચાલો, એનો આકાર શંકુ લખો, શંકુ. સપાટી કેટલી ગણશું આપણે?
એક. શંકુને કેટલી સપાટી હોય? હે? આ એક, આ એક અને નીચે કેટલી હોય? બે. એટલે બે સપાટી લખો. તો એક કઈ હશે? ચાલો, ધાર કઈ કહેવાશે? હે, ધાર કઈ કહેવાશે? ચાલો, હવે ચિત્ર આવે છે ચોક. ચાલો, ચોકનો આકાર કેવો છે? નળાકાર. ચાલો, લખો નળાકાર. નળાકારમાં વસ્તુ છે, તો ચાલો, નળાકારની સપાટી કેટલી હોય? કેટલી સપાટી? ખોટું, ખોટું. ત્રણ. કેવી રીતે? ચાલો બતાવો તો, બતાવો, બધાને ભૂલ પડે છે. લઈ લે. હા હા, ત્રણ. કેટલી સપાટી? ત્રણ. હા, ચાલો, હવે એવું છે, આપણી પાસે ચોક આપણે લીધો છે ચોક. તો ચોકની સપાટી આપણે કેટલી ગણશું? હે, ચોકની સપાટી કેટલી થશે? ત્રણ. જે હા, ચોકને કેટલી થાય? ત્રણ. ચાલો, હવે આપણે લખવાનું છે ધાર. ચાલો, નળાકારને કેટલી ધાર હોય? હા, નળાકારને કેટલી ધાર? બે. ખૂણા કેટલા? 0. ચાલો, 0 લખો. આવે છે દડો. ચાલો, દડો કયા આકારનો કહેવાશે? ગોળાકાર. ચાલો, ગોળાકાર બતાવો શિવમ. ગોળાકાર, ગોળ. હા, એ હા ને, એને કહેવાય ગોળાકાર. ચાલો, મૂકી દો. ચાલો, ગોળાકારને સપાટી કેટલી હોય? એક. કેટલી હોય? એક. કેવી રીતે નક્કી કરશું? કઈ સપાટી કહેશું આપણે? કેવી રીતે? હા, એ શું કહેવાય? સપાટી. ચાલો, ધાર કેટલી ગણશું? 0. ચાલો, ખૂણા 0. હવે આવે છે કલર બોક્સ. કલર બોક્સ કયા આકાર? લંબઘન. લખો લંબઘન. ચાલો, આપણી પાસે છે કલર બોક્સ. હવે કલર બોક્સ એ લંબઘન આકારનું છે, હને? ચાલો, હવે એની સપાટી કેટલી થશે? ગણો જોઈએ. 1, 2, 3, 4, 6. કેટલી થાય? 6.
ચાલો, હવે ધાર ગણવાની છે. હા, ચાલો ધાર. ચાલો, ખૂણા શિવમ ગણશે. શિવમને ગણવું છે. શિવમ ખૂણા ગણે. હા, કેટલા ખૂણા? 8. આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમનો આકાર શંકુ. ચાલો લખો શંકુ. ચાલો, આઈસ્ક્રીમને કેટલી સપાટી થશે? આના જેવી ને આઈસ્ક્રીમ, આના જેવી ને? 1, 2. ચાલો 2. ચાલો, ધાર કેટલી થશે? 1. કેટલી થાય? 1. ચાલો, અને છેલ્લું બોટલ. ચાલો, બોટલનો આકાર કેવો છે? કયા આકારનું છે? નળાકાર. ચાલો આગળ, બોટલને કેટલી સપાટી? 1, 2 અને વચ્ચે આ 3. કેટલી થાય? 3. 2. કેટલી ધાર? 2 ધાર. અને ખૂણા 0. લખાઈ ગયું? સરસ. ચાલો, આ રીતે આપણે આપણું સમઘન, લંબઘન, ગોળાકાર, નળાકાર.